નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. અમારી વિશેષ રજૂઆત ઝીરો ઓવર અંતર્ગત હું છું જાગૃતિ. બહુ ચર્ચામાં આવેલો એક મુદ્દો, કુલભૂષણ જાધવને પાકિસ્તાન આર્મી સૈન્યએ ફાંસીની સજા સંભળાવી હતી અને આ એક મુદ્દો દેશ વિદેશમાં ગુંજતો થઈ ગયો. ભારત સરકાર તરફથી અનેક પ્રયાસ છતાં પણ પાકિસ્તાને જાધવનો કબજો પાકિસ્તાન ભારતને સોંપ્યો નહીં અને તેના કારણે ભારતે આંતરરાષ્ટ્રીય કોર્ટમાં અપીલ કરવી પડી. આંતરરાષ્ટ્રીય કોર્ટમાં અપીલ કરતા ભારતે કેટલાક તર્ક વિતર્ક પણ રજૂ કર્યા કે સિચ્યુએશન શું હતી અને પાકિસ્તાને તેની અવરચંડાઈને કન્ટિન્યુ કરતા કેવા પ્રકારના હાલાત ઊભા કર્યા હતા. હવે સંજોગ એવા આવી ગયા છે કે જાધવ માટે, જાધવના પરિવાર માટે, ભારત સરકાર માટે એક રાહતના સમાચાર ગણી શકીએ. જી હા, જાધવ માટે એક રાહતના સમાચાર એ છે કે આંતરરાષ્ટ્રીય કોર્ટે પાકિસ્તાન સૈન્યને, એટલે પાકિસ્તાન આર્મીને એવી એક આદેશ કર્યો છે કે તાત્કાલિક અસરથી જાધવની ફાંસીની સજાને રોકી દેવામાં આવે, એટલે કે જાધવને હવે જીવતદાન મળ્યું તેવું કહી શકાય. તો ઝીરો અવર અંતર્ગત આજે આપણે વાત કરવાના છે જાધવને મળેલા જીવતદાન અંગે અને આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નેતા ભાજપ Mahesh Kaswala અને નેતા કોંગ્રેસ અશોક પંજાબી. આ બંને આમંત્રિતોનું હું સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. સૌથી પહેલા મહેશભાઈ, આપને એક સવાલ પૂછવા માંગીશ કે જ્યારે જાધવને પાક સૈન્ય આર્મીએ ધરપકડ કરી હતી, ધરપકડ થઈ હતી ઈરાનમાંથી અને દર્શાવાયું હતું કે બલુચિસ્તાનમાંથી તેની ધરપકડ કરવામાં આવી છે, તેની ઉપર કથિત જાસૂસીનો આરોપ મૂકીને તેની ઉપર ધરપકડ કરવાનો આરોપ એક લગાવવામાં આવ્યો હતો. કન્ટિન્યુઅસલી ભારત સરકાર તરફથી વિદેશ પ્રધાન સુષ્મા સ્વરાજે પણ તેની મુક્ત કરવા માટેની, તેને સ્વદેશ પરત લાવવા માટે અનેક પ્રયાસો કર્યા હતા, પરંતુ આ તમામ પ્રયાસોમાં ક્યાંક ને ક્યાંક ભાજપા સરકાર હોય કે ભારત સરકાર હોય તેના તરફથી ઉણપ દેખાતી દેખાઈ રહી છે. શું કહેશો આપ?
એક ચોક્કસ વાત છે કે પાકિસ્તાન અને એની અવળચંડાઈ એ ન તો ભારત દેશ, ન તો પોતાના દેશ પાકિસ્તાન, પણ આખા વિશ્વની અંદર જાણીતી છે. આ વિશ્વના નકશા ઉપર સૌથી વધારે અવળચંડાઈવાળું કોઈ રાષ્ટ્ર હોય તો એનું નામ પાકિસ્તાન છે, એ વિશ્વ જાણે છે. જે રીતે કુલભૂષણને પકડ્યો બીજા દેશની ધરતી પરથી, બલુચિસ્તાન લઈ જવાયો, બલુચિસ્તાનમાંથી પકડ્યો છે, એવા આર્ટિફિશિયલ ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવ્યા, પાકિસ્તાનની અંદર ભારત વતી જાસૂસી કરી છે એવા બનાવટી દસ્તાવેજો ઊભા કરી અને કુલભૂષણને જે રીતે પાકિસ્તાનની જેલમાં રાખવામાં આવ્યો છે, જેલમાં રાખી અને જે રીતે પાકિસ્તાનની કોર્ટે એમને ફાંસીની સજા કરી છે, મને એમ લાગે છે કે દેશની રાજનીતિ નહીં, દેશની શાસન વ્યવસ્થા નહીં પણ આખા દેશની 125 કરોડની જનતા માટે ખૂબ આઘાતજનક સમાચાર હતા. દેશની સરકારોએ જે કોઈ શાસન વ્યવસ્થામાં હોય એના માટે પણ આ સારી વાત નથી. દેશની જનતાને ચોક્કસ આનો આંચકો લાગે એ સ્વાભાવિક છે. ભારતના નાગરિક તરીકે હું અહીંયા બેઠો હોઉં કે અશોકભાઈ બેઠા હોય કે એન્કર તરીકે આપ બેઠા હોય, આ દેશના સૈન્યનો એક સૈનિક, આ દેશના સૈનિકનો એક અફસર અને એની સાથે જ્યારે આવું કૃત્ય કરવામાં આવે, બનાવટી કૃત્ય, ત્યારે એ આઘાતજનક સમાચાર આખા દેશ માટેના હોય છે. ન કોઈ રાજકીય પાર્ટી, ન કોઈ સરકાર પૂરતા સીમિત નથી રહેતા. દેશની સરકારોએ અથાગ પ્રયત્ન કર્યા, પણ મેં કહ્યું ને કે પાકિસ્તાન જેમ કાચીડાની જેમ કલર બદલે એમ વાત વાતે કલર બદલે છે, એ વાતથી બધા જ જાણીતા છે. ને ત્યારે ભારત સરકારે પોતાની કૂટનીતિક તાકાતનો ઉપયોગ કરી આંતરરાષ્ટ્રીય અદાલતની અંદર આ પ્રશ્ન નાખ્યો છે. અને છેવટે મને એમ લાગે છે કે આ દેશની જનતાના અનેક જનતાની પ્રાર્થનાના કારણે આંતરરાષ્ટ્રીય સ્તરેથી એમાં ક્યાંક ને ક્યાંક ભારતને સારા સમાચાર મળ્યા છે. ન કેવળ એના પરિવારને તો મળ્યા જ છે, પણ આખા દેશને પરિવાર તરીકે લઈએ તો આખા દેશને એક સારા સમાચાર મળ્યા છે. કુલભૂષણની ફાંસી ઉપર અત્યારે રોક લાગી છે અને એક નવું જીવનદાન દીધું છે. મને એમ લાગે છે કે આ દેશને એક રાહતની પળ છે.
જી, અશોકભાઈ, તમને પૂછવા માંગીશ કે વડાપ્રધાન મોદી અવારનવાર પાકિસ્તાન અને લાહોરની મુલાકાતે જાય છે, પાકિસ્તાન સાથે સુમેળભર્યા સંબંધોની વાત કરતા હોય છે. જ્યારે કુલભૂષણ જાધવનો મુદ્દો હતો, ચર્ચામાં હતો, ગરમાયો હતો, આ મુદ્દાને લઈને એક વિરોધનો વંટોળ ઊભો થઈ ગયો હતો, તેવા સંજોગોમાં પણ વડાપ્રધાન તરફથી કોઈ નિવેદન આપવામાં નહોતું આવ્યું. જ્યારે આજે જાધવને આંતરરાષ્ટ્રીય કોર્ટે જીવતદાન બક્ષ્યું છે, તેવા સંજોગોમાં પણ મોદી તરફથી કોઈ પણ પ્રકારનું નિવેદન આપવામાં નથી આવ્યું. આપ શું કહેશો?
ને એ તો સૌથી પહેલાં તો આંતરરાષ્ટ્રીય અદાલતે જે પોતાનો ચુકાદો આપ્યો છે કે જે પોતાનું ઓબ્ઝર્વેશન આપ્યું છે, જેમાં કુલભૂષણને ફાંસીને સ્ટે આપ્યું છે, એને હું આવકારું છું. હવે સૌથી મોટી વસ્તુ આ છે કે ભારતના જે વડાપ્રધાન છે એ વડાપ્રધાનને વ્યવહાર પણ ઘણીવાર ઘણો વિચિત્ર હોય છે. જ્યાં ના બોલવાનું હોય ત્યાં વડાપ્રધાન બહુ બોલે છે અને જ્યાં ખરેખર લોકો અપેક્ષા રાખતા હોય કે ભાઈ એમની પ્રતિક્રિયા શું છે આ બાબતમાં. હવે કુલભૂષણ ખરબંદા બાબતમાં આખા દેશની દુનિયાની અંદર ચારે બાજુ હાહાકાર મચી ગયું હતું કે બીજા દેશમાંથી પકડીને પાકિસ્તાન એને લઈ આવે પોતાના દેશમાં અને પછી બલુચિસ્તાનમાં ખપાવી દે કે બલુચિસ્તાનના અંદર પાકિસ્તાન વિરોધી જે આંદોલન ચાલે છે એને ભારત સરકાર મદદ કરે છે અને ભારત એને ઉશ્કેરે છે, એ સાબિત કરવા માટે, કારણ કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર પણ ત્યાંના લોકો ઘણા વર્ષોથી અસંતુષ્ટ છે અને પાકિસ્તાનથી અલગ થવા માંગે છે. ઘણીવાર આપ જોઈએ છે કે ત્યાં વારંવાર આ અસંતોષ બહાર આવે છે અને ક્યારેક ક્યારેક આંતરરાષ્ટ્રીય મીડિયાની અંદર પણ આવી જાય છે. બલુચિસ્તાનમાં ખાન અબ્દુલ ગફ્ફાર ખાનથી માંડીને અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર 1948માં એલઓસી બની એ પછીથી બંને જગ્યા ઉપર જ્યાં પાકિસ્તાનનો કબજો છે એ બંને જગ્યાની પ્રજા અસંતુષ્ટ છે અને એનો બદલો વારવા આઈએસઆઈ દ્વારા જે છે આતંકી હુમલાઓ ત્યાં કરાવવામાં આવે છે જમ્મુ કાશ્મીરની અંદર, એને વાજિબ ઠેરવવા માટે, એને સાચું ઠેરવવા માટે કે અમે નથી કરતા, પણ ભારત સરકાર પાકિસ્તાનની આંતરિક મામલોમાં દરમિયાનગીરી કરે છે, દખલંદાજી કરે છે, આ બાબત દુનિયા સુધી લઈ જવા માટે આ ખોટું કેસ ઊભું કરવામાં આવ્યું. ઈરાનમાંથી કુલભૂષણની ધરપકડ કરવામાં આવે છે, પછી એને લઈ જવામાં આવે છે અને બલુચિસ્તાનની અંદર ત્યાંના જે અસંતુષ્ટ તત્વો છે એની સાથે જોડી દેવામાં આવે છે અને પછી ફાંસી આપી દેવામાં આવે છે. આટલું મોટું બધું આ તંત્ર જ્યારે ઊભું થાય ત્યારે મને આશ્ચર્યના આ બાબતમાં છે કે ભારતના વડાપ્રધાને આ બાબતમાં પોતાનું પ્રત્યાઘાત કે પ્રત્યુત્તર આપવાની જરૂર હતી અને હજુ સુધી પણ નરેન્દ્રભાઈ આ બાબતમાં કશું બોલ્યા નથી. એ ઘણા આશ્ચર્યની બાબત છે. વિચિત્ર પ્રકારનું આ પ્રકાર ચાલી રહ્યું છે. જ્યારે મનમોહનસિંહ વડાપ્રધાન હતા ત્યારે એ કામ જ કરતા હતા, બોલતા ઓછા હતા. હવે પરિસ્થિતિ ઉલટી થઈ ગઈ છે. હવે કામ ઓછું કરે છે અને બોલે છે વધારું. એકદમ ઉલટો વડાપ્રધાનના દેશને બની ગયું જે હોય તે. પણ કુલભૂષણ જે છે એને ફાંસીની સજા જે રદ કરવામાં આવી છે કે સ્ટે આપવામાં આવ્યો છે આંતરરાષ્ટ્રીય કોર્ટને, મને વિશ્વાસ છે કે પાકિસ્તાન પણ સંયુક્ત રાષ્ટ્ર સંઘનું સભ્ય છે, આપણો દેશ પણ સંયુક્ત રાષ્ટ્ર સંઘનું સભ્ય છે અને યુએનઓની ઇન્ટરનેશનલ કોર્ટ હેગમાં છે અને હેગમાંથી જે જજમેન્ટ આવ્યું છે એને બંને દેશો જે છે એનું બરાબર પાલન કરશે અને કુલભૂષણ પાછા આપણા દેશમાં સહી સલામત પાછું આવશે, એને મને વિશ્વાસ છે.
જી, મહેશભાઈ, તમને પૂછવા માંગીશ, જે રીતે અશોકભાઈએ જણાવ્યું એ પ્રમાણે કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે જ્યારે મનમોહનસિંહ હતા ત્યારે ચિઠ્ઠી લખના બંધ કરો, ચિઠ્ઠી લિખના બંધ કરો, પ્રેમ પત્ર લિખના બંધ કરો ઓર એક્શન મેં આ જાઓ, એક પ્રકારનું એક આવું નિવેદન આપ્યું હતું અને હવે ઉલટું થઈ ગયું છે. વડાપ્રધાન મોદી છે એ નવાઝ શરીફ સાથેના સંબંધોને સાચવી રાખવા માટે લાહોર ક્યારેક જાય છે, ક્યારેક દાવત એન્જોય કરે છે, તો ક્યારેક એ શરીફની પૌત્રીના લગ્નમાં પણ પહોંચી જાય છે. પરંતુ જ્યારે જાધવનો આ એક કેસ છે જે આખા સમગ્ર વિશ્વમાં ચર્ચાએ જોર પકડ્યું હતું, તોલ પકડી રહ્યો હતો, તેવા સંજોગોમાં તેઓએ શા માટે કોઈ એવું નિવેદન કાં તો શા માટે કોઈ એવી વાટાઘાટો ન રચી, શા માટે એવી કોઈ રણનીતિ ન અપનાવી છે જેથી કરીને પાકિસ્તાન સામે ચાલીને આપણને જાધવનો કબજો સોંપે?
એન્કર તરીકે આપે મને એમ લાગે છે કે ઘણા સવાલો પૂછી લીધા.
જી.
નરેન્દ્રભાઈ એ વખતે જે તે વખતે એવું કહેતા હતા, તમે કહ્યું કે એમને પ્રેમ પત્ર ન લખાય, તો એમાં ખોટું શું હતું?
તો આજ
સવાલ બીજો મારો, હું તમને સવાલ કરું છું બેન.
જી.
નરેન્દ્રભાઈ એ વખતે એવું કહેતા હતા કે એને પ્રેમ પત્ર ન લખાય, એની ભાષામાં એને જવાબ અપાય, એમાં ખોટું શું હતું? નરેન્દ્રભાઈ પડોશી તરીકે, પડોશી રાષ્ટ્ર તરીકે ક્યાંક સંબંધ, દ્વિપક્ષીય સંબંધો નિભાવવા માટે પાકિસ્તાન જાય, પાકિસ્તાનના લોકો અહીંયા આવે, એમાં ખોટું શું છે?
જી.
નરેન્દ્રભાઈ જરૂર પડે ત્યારે કઠોરમાં કઠોર કદમ લઈ શકે, સર્જિકલ સ્ટ્રાઇક કરી શકે, એમાં શું ખોટું છે? નરેન્દ્રભાઈ જ્યારે જમ્મુ અને કાશ્મીરની અંદર આતંકવાદ વકરે, પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપે, એમાં ખોટું શું છે? એ મને તમે જવાબ આપો. અને નરેન્દ્રભાઈને આપણે શીખવીશું આ દેશના પ્રધાનમંત્રીને ક્યારે બોલવું, ક્યારે બોલવું, ક્યારે નહીં બોલવું, એની ટાઈમ લાઈન હું તમે નક્કી કરીશું.
શીખવવાની વાત નથી મહેશભાઈ, અહીંયા શીખવવાની વાત નથી.
ના ના, હું જવાબ આપું એમને.
સવાલ એ નહીં, તમે જવાબ ના આપતો, મને બોલવા દો. સવાલ એ છે કે આ દેશની સરકારે કેટલા પ્રયાસો કુલભૂષણ માટે કર્યા છે, મારે એની કોઈ તવારીખ અહીંથી જાહેર કરવાની થતી નથી. કેટલીક બાબતો ગોપનીય હશે, કેટલીક બાબતો છાપામાં આવી હશે. પ્રધાનમંત્રીએ કંઈ કર્યું નથી એ જો કોઈ કહેતું હોય તો એ વાત હું બિલકુલ માનવા તૈયાર નથી. આ દેશની સરકાર એ રાષ્ટ્રવાદી કુલભૂષણ, જેમણે પોતાની મોટા ભાગની જિંદગી ભારત માતાની સેવા કરવા માટે ગાળી છે, એના માટે નરેન્દ્રભાઈએ કહ્યું બોલવાથી જ બધું થાય એવું હું જરાય માનતો નથી.
જી જી.
વગર બોલે જો નરેન્દ્રભાઈ આટલું કરી શકતા હોય, ઇન્ટરનેશનલ પ્રેશર લાવી આંતરરાષ્ટ્રીય અદાલતની અંદર ભારતની કૂટનીતિનો વિજય થતો હોય તો મને એમ લાગે છે કે નરેન્દ્રભાઈ યોગ્ય સમયે બધું જ બોલે છે અને નહીં બોલવામાં જ ઘણું બધું બોલી દે છે, એ વાત આવકાર્ય છે.
અશોકભાઈ, આપ શું કહેશો?
નહીં, સૌથી પહેલાં તો એ વસ્તુ છે કે મનમોહન સિંહને જ્યારે વડાપ્રધાનના ઉમેદવાર હતા નરેન્દ્રભાઈ, ત્યારે એમ કહેતા હતા પ્રેમ પત્ર લખવાનું બંધ કરો ને એક્શન કરો, એક્શન કરો.
પણ એ તો આજે કહીએ છીએ ને એક્શન લઈએ છીએ.
એ સાંભળો, હવે સાંભળો.
અશોકભાઈ, આજે પણ કહીએ છીએ કે તમે પ્રેમ પત્ર લખતા હતા, તમે એક્શન નહોતા લઈ શકતા, તમારે એક્શન લેવા જવા પડતા હતા.
અરે સાહેબ, તમે એક્શન લેવાનું અમને શું શીખવાડશો? અમે તો અરે ત્રણ ત્રણ યુદ્ધો કર્યા યાર, ત્રણ ત્રણ યુદ્ધો કર્યા, પાકિસ્તાનના બે ટુકડા કર્યા.
અશોકભાઈ, તમારે એક્શન લેવા હતા તો તમારે અમેરિકાની મંજૂરી લેવા જવા પડતું હતું.
તમારી તાકાત હોય તો તમે લઈ આવો એમને.
આ દેશની રાજનીતિ અશોકભાઈ બદલાઈ ગઈ છે.
બે બે ત્રણ ત્રણ યુદ્ધો કર્યા, તમે એક યુદ્ધ તો કરીને બતાવો.
આ દેશની રાજનીતિમાં એવા પ્રકારનું શાસન આવ્યું છે કે એમણે વિદેશોની મંજૂરી લેવાની જરૂર નથી.
ના ના, ખોટી વાત નહીં કરવાની.
જરૂર પડે એ લાલ આંખ પણ કરી શકે છે, જરૂર પડે મિત્રતાનો હાથ લંબાવી શકે છે, જરૂર પડે વગર બોલે એક્શન લઈ શકે છે ને એવા પ્રકારની સરકાર આ દેશની
કોંગ્રેસે તો ત્રણ ત્રણ યુદ્ધો કર્યા, તાકાત હોય તો કુલભૂષણ લઈ આવો. નહીં, આ તમે
વગર બોલે એક્શન લેવાની,
અંદર ચાલી રહી છે.
નહીં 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 નહીં, મને એમને જવાબ આપવા દો, કારણ કે હું બોલતો હતો ત્યારે વચ્ચે એમને હું એમ કહું છું કે ડૉક્ટર મનમોહન સિંહને જ્યારે એમ કહેવામાં આવતું હતું કે તમે પત્ર ન લખો, પ્રેમ પત્ર ન લખો, એક્શન લો, એટલે એ પત્ર લખતા હતા એનું મતલબ મનમોહન સિંહ ખોટું કરતા હતા.
વગર બોલે એક્શન લેવાની વાત હોય કે જરૂર પડે. જી જી
હવે પત્ર લખવાની અંદર મનમોહન સિંહ ખોટું કરતા હતા અને નરેન્દ્રભાઈ બોલતા હતા કે તમે પ્રેમ પત્ર ન લખો, અને પછી ત્યારે પાકિસ્તાન સાથેના સંબંધો જાળવા માટે વિધાઉટ એની પ્રાયર પ્રોગ્રામ એ ત્યાંથી અચાનક ત્યાં પહોંચી જાય છે, વગર નિમંત્રણે જાય છે. મનમોહન સિંહ તો પત્ર લખતા હતા અને એ તો આલિંગન કરવા ત્યાં પહોંચી જાય છે, છતાં પણ આપણા એરબેઝ ઉપર હુમલો થાય છે, છતાં પણ આપણે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ મોકલી દેવામાં આવે છે.
જી
એટલે કહેવાનું ભાવાર્થ આટલું જ છે આની અંદર કે ભાઈ આ બાબતમાં નહીં, આ આ બાબતમાં નરેન્દ્રભાઈ કેમ બોલતા નથી?
કોઈ વાંધો નહીં અશોકભાઈ, હું જવાબ આપું છું તમ તારે. હવે બેન હું કહું,
ક્યાંક નહીં ક્યાંક થોડુંક આ થઈ જાય તો મોટી મોટી વાતો જાહેરમાં બહેનો
હવે કહું,
જી
ભાઈઓ, અને પછી જ્યારે આ પરિસ્થિતિ ઊભી થતી હોય, આખું દેશ જ્યારે રડતું હોય અને આંતરરાષ્ટ્રીય અદાલતે ના ના નહીં, વાત આમાં વાત એટલી છે નહીં તો એ પ્રેમ તમે જઈને આલિંગન નહીં, તમે તો આલિંગન કર્યા જઈને નવાઝ શરીફને આલિંગન કર્યા એના, અને જિંદલને તમે મોકલો છો ત્યાં.
પણ હું ક્યાં ના પાડું છું? પણ હું ના જ નથી પાડતો. હું એમ કહું છું કે મનમોહનસિંહજી પ્રેમ પત્ર લખતા હતા અને અમે પ્રેમ પત્ર લખવાની ના પાડતા હતા. તમે પ્રેમ પત્ર લખતા હતા છતાં પણ ગાંધીનગરના અક્ષરધામ ઉપર પાકિસ્તાનથી લોકો આવી હુમલો કરતા હતા. જમ્મુ અને કાશ્મીરના મંદિરો ઉપર પાકિસ્તાનથી લાવીને હુમલો કરતા હતા.
અરે સાહેબ, ત્રણ યુદ્ધો કર્યા, એક યુદ્ધ કરીને તો બતાવો યુદ્ધ શું છે?
મુંબઈની અંદર આટલો મોટો આતંકવાદનો આ તમારા પ્રેમ પત્રો છતાં પણ અને તમે એક્શન નહોતા લેતા.
અમે તો પાકિસ્તાનના બે ટુકડા કર્યા.
તમે પાકિસ્તાનની સામે એક્શન લેવા માટે મુંબઈની અંદર બોમ્બ ધડાકા થાય, તમે અમેરિકાની ભીખ માંગવા જતા હતા ને, એટલે અમે કહેતા હતા કે તમે પ્રેમ પત્ર ના લખો, એટલે અમે કહેતા હતા મુંબઈની અંદર બોમ્બ ધડાકા થાય, તમે અમેરિકાની ભીખ માંગતા હતા ને,
તમે કુલભૂષણ લઈ આવો, ચાલો, તમારી તાકાત છે અમેરિકામાં તો. અરે
મહેશભાઈ, અશોકભાઈ,
આજે આ દેશમાં એ નથી.
તમે જોરથી બોલો એટલે તમે, અરે તમે નહીં, નવાઝ
સવાલ મારો અવાજ છે, હું બોલીશ, મારો અવાજ છે. બીજું
મહેશભાઈ,
શરીફને પગ
તમે એવું કહેતા હતા,
અશોકભાઈ,
ધોવા માટે તમે જાઓ
બીજું
મહેશભાઈ, અશોકભાઈ, તમને હું
છો.
તમે એવું કહેતા હતા
રોકવા માંગીશ.
તાકાત હોય તો લડીને બતાવો, તાકાત હોય તો યુદ્ધ કરીને બતાવો.
કે પ્રેમ પત્ર લખતા હતા મનમાં. અમે હજી પણ આજે હું કહું છું કે મનમોહનસિંહજી કરતા હતા એ બધું સાચું હતું.
કોણ રોકે છે તમને? કુલભૂષણને લઈ આવો, તાકાત છે કરીને બતાવો.
તમારી પાર્ટી એ સાચું નહોતી માનતી, તમારી પાર્ટી
તમે આલિંગન કરીને નવાઝ શરીફ પાસે જાઓ તો ભીખ માંગો છો.
મહેશભાઈ, અશોકભાઈ,
મનમોહનસિંહને ગણતી નહોતી. ભારતીય જનતા પાર્ટી અને આ દેશની 125 કરોડે પ્રજાએ મનમોહનસિંહને પ્રધાનમંત્રી તરીકે સ્વીકાર્યા. તમે એમને પ્રધાનમંત્રી કે તરીકે નહોતા સ્વીકાર્યા સાહેબ. અધ્યાદેશને કેબિનેટે પારિત કરેલો અધ્યાદેશને
તમે ખોટું બોલો છો, તમને જ્ઞાન જ
અશોકભાઈ, મહેશભાઈ,
તમારા રાહુલ ગાંધી ચિથરાની જેમ જાહેરમાં ઉડાડી
તમે
અશોકભાઈ, મહેશભાઈ,
નાખી અને મનમોહનસિંહનું જે અપમાન કર્યું છે, મનમોહનસિંહ નહીં, મનમોહનસિંહ નહીં, આ દેશની સરકારનું, આ દેશની સરકારનું જે અપમાન કર્યું છે ને, એની કોઈ કલ્પના
તમારા રાહુલ ગાંધી તો સન્માનીય નેતા છે ગુજરાતના, અને મનમોહન સિંહને આજે પણ યાદ કરે છે. અને તમારી પાસે એક પણ અરુણ જેટલી જેને ખબર નથી.
હું આપ બંને મહાનુભાવને રોકવા માંગીશ.
નથી થઈ શકે. તમે મનમોહનસિંહને પ્રધાનમંત્રી નહોતા માનતા. તમે ચૂંટણીની અંદર તમે મનમોહનસિંહે કરેલા કામની ક્યાંય વિગત નથી કરી.
મહેશભાઈ, મહેશભાઈ, આપણો સવાલ એ નથી.
તમારે ત્યાં સત્તાની અંદર કેટલા કેન્દ્રો હતા?
મહેશભાઈ,
અમારો તો પ્રશ્ન એ હતો કે મનમોહનસિંહજી પ્રધાનમંત્રી છે તો એને
અરે ભાઈ, તમારી સત્તા ક્યાં છે?
મહેશભાઈ, અશોકભાઈ, મહેશભાઈ,
તમે સત્તા આપો, સત્તા એને
તમારી સત્તા
અશોકભાઈ,
આપો.
ક્યાં છે? ક્યાં સત્તાની વાત?
મહેશભાઈ, અશોકભાઈ, તમને બંનેને હું રોકવા માંગીશ. સવાલ એટલો હતો કે જ્યારે તમે કહો છો કે પ્રેમ પત્ર ન લખવા અને એક્શનનો, આપણે એક્શનની ભૂમિકામાં આવી જઈએ, બરાબર છે.
તો એક્શન લો ને, કોણ રોકે છે એમને?
આજે એ જ વસ્તુ પ્રજા પણ કહી રહી છે કે જો તમે પ્રેમ પત્રનો તમે વિરોધ કરતા હતા, એ વખતે તમે એક્શન લેવાની વાત કરતા હતા, તો આજની સિચ્યુએશનમાં પણ એ જ થઈ રહ્યું છે. વડાપ્રધાન મનમોહન સિંહ હોય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, સવાલ એ થઈ રહ્યો છે કે પાકિસ્તાન સાથે સુમેળભર્યા સંબંધોને આગળ વધારવા છે. નો ડાઉટ, દ્વિપક્ષીય સંબંધો સાચવી રાખવા એ કોઈ પણ દેશ માટે જરૂરી બની જતું હોય છે, પરંતુ એવા કેવા સંબંધો કે જ્યારે આપણો એક જવાન છે, આપણો એક સારો ઓફિસર છે, એને ખોટા આરોપો સાથે ત્યાં જેલમાં બંધ કરી દેવાય છે અને ફાંસીની સજા આપી દેવાય છે. શું નરેન્દ્ર મોદીએ એવા કોઈ સ્ટેપ્સ નહીં લીધા હોય, કોઈ એવો સંબંધ કાં તો કોઈ એવી વાતચીત કે વાટાઘાટો નહીં થઈ હોય? શા માટે 56ની છાતી જ્યારે એવું કહેતું હોય કે ભાઈ આપણો એક જવાન સહી થયો છે, સામેથી 10 માથા વાઢીને લઈ આવો, તો આ સંજોગોમાં જાધવનો આ જે કેસ હતો એ કેસમાં કેમ નરેન્દ્ર મોદી એક્શન મોડમાં ન દેખાયા?
નહીં, બોલતા એક શબ્દ પણ નથી બોલે. આશ્ચર્યની બાબત આ છે.
પ્રથમ વિશ્વયુદ્ધ થયું, એક સૈનિકની ધરપકડ ઓસ્ટ્રિયા વડે કરી એટલે પ્રથમ વિશ્વયુદ્ધ થઈ ગયું હતું. અને આ અત્યારે કુલભૂષણના સવાલ ઉપર આ સરકાર જો મજબૂત બને તો કોંગ્રેસને સંપૂર્ણ ટેકો છે. પ્રશ્ન આટલું જ છે ખાલી કે તમે જ્યારે સત્તા પર નથી હોતા ત્યારે મોટી મોટી વાતો કરો છો, સત્તા પર છો એનાથી ઊંધી વાત કરો છો. આ હવે દેશની જનતા ચલાવી લેવાની નથી. કુલભૂષણનો જે સવાલ છે રાષ્ટ્રીય સમસ્યા છે, આંતરરાષ્ટ્રીય અદાલતે જે જજમેન્ટ આપ્યું છે એને સ્વીકારીએ છે, પણ ભારત સરકારે ઠોસ પગલાં ભરવાની તાકીદે જરૂર છે. અને નરેન્દ્રભાઈને તો ખાસ તાકીદે, કારણ કે જ્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન નહોતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને રાષ્ટ્રીય સ્વયંસેવકના લોકો આખા દેશમાં કહેતા હતા કે વડાપ્રધાન બનશે એટલે પાકિસ્તાન ચૂપ થઈ જશે, કાશ્મીરની સમસ્યા હલ થઈ જશે, ચીન પાછળ નીકળી જશે. જવા દો બધી વસ્તુઓને, પણ કુલભૂષણને તમે પાછા લઈ આવો, યેન કેન પ્રકારે કોંગ્રેસ તમને ટેકો આપશે. આ પ્રશ્ન નથી. પ્રશ્ન આટલું છે કે જ્યારે બોલવું જોઈએ ત્યારે શા માટે નથી બોલતા? શા માટે પ્રજાની પરીક્ષા લેવામાં આવે છે? શા માટે પ્રજાનું ઇમ્તિહાન લેવામાં આવે છે? શું આ દેશ મોટો છે કે એક વ્યક્તિ મોટો છે? આ સવાલ આવતા દિવસોની અંદર આખા દેશમાં ઊભું થવાનું છે. વ્યક્તિ સામે આખું દેશ છે કે દેશ સામે એક વ્યક્તિ છે, એ બધી ચર્ચાનું સમય આવતા સમય થવાનું છે. એટલે હું તમને એટલું જ કહેવા માંગુ છું કે અત્યારે જ્યારે આ પરિસ્થિતિ ઊભી થઈ છે, વડાપ્રધાનથી અપેક્ષા છે બધાને, અમને બધાને, અમને પણ અપેક્ષા છે કે આ મુદ્દા ઉપર આંતરરાષ્ટ્રીય કોર્ટે જે કીધું છે આ મુદ્દા ઉપર નરેન્દ્રભાઈએ વડાપ્રધાન તરીકે પોતાની તરફથી પ્રત્યાઘાત આપવાની જરૂર હતી.
શું કહેશો મહેશભાઈ?
નરેન્દ્રભાઈએ દરેક વખતે પ્રત્યાઘાત આપ્યા છે અશોકભાઈ, તમારા ધ્યાનમાં નહીં હોય, ટ્વિટરના માધ્યમથી આપ્યા હોય, સોશિયલ મીડિયાના માધ્યમથી આપ્યા હોય અને અનેક પ્રયાસ. મેં કહ્યું ને, નરેન્દ્રભાઈ જેવું વ્યક્તિત્વ કુલભૂષણ નહીં, આ દેશના એક સૈનિકને એનો વાળ કોઈ વાંકો કરે ને ત્યાં એની સંવેદના છે ને એ દર્શાવતા હોય છે. તમારા જેવું સંવેદનાહીન આ શાસન નથી દર. અને તમે કહો છો એવું કંઈ થવાનું પણ નથી. તમે કહો છો કે વ્યક્તિ સામે દેશ, એવું કંઈ થવાનું જ નથી. ચૂંટણી આ દેશની અંદર ઇલેક્શન છે, એ રાજકીય પક્ષોની અદાલત છે અને એમાં નરેન્દ્રભાઈની જે પ્રમાણિકતા છે, નરેન્દ્રભાઈ જેવું મજબૂત વ્યક્તિત્વ જે પ્રકારે કામ કરી રહ્યું છે અને જે પ્રકારના એક્શન પાકિસ્તાન સામે લઈ રહ્યું છે, એના બધા જ પુરાવા તમે માગશો તો નહીં મળે. સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા તમે માગશો તો નહીં મળે.
લોકો જોઈ રહ્યા છે, પ્રજા જોવે છે ને, પ્રજા તો જોઈ રહી છે.
પ્રજા જોવે છે, પ્રજાને ખબર છે કે એક જ માણસ છે નરેન્દ્રભાઈના શાસનની અંદર આ વસ્તુ બની રહી છે. પાકિસ્તાનને એના જડબાતોડ જવાબ. ગઈકાલની કદાચ ટીવીની ચેનલો તમે જોઈ હશે, એમાં જે પ્રકારનું સૈન્ય પોતાની તાકાત બતાવી રહ્યું છે અને ભારતની સરકારે જે પ્રકારે એમને છૂટો દોર આપ્યો છે, મને એમ લાગે છે કે આ સૈન્યની તાકાતને બિરદાવવી પડે, એ સૈનિકોને સલામ કરવી પડે. મને એમ લાગે છે કે એ તમે ભૂલી જાઓ છો કોંગ્રેસવાળાને, માત્ર તમને નરેન્દ્રભાઈ જ દેખાય છે.
તમે ભૂલી જાઓ છો, લોખંડી મહિલા ઇન્દિરા ગાંધીને ભૂલી જાઓ છો.
માત્ર બાકસની દીવાસળી હોય, દીવાસળી આમ કરતા ક્લિક કરતા સળગે નહીં તોય તમને નરેન્દ્રભાઈ ઉપર તમે આક્ષેપ મૂકો છો કે આ માચીસની અંદર કંઈક નરેન્દ્રભાઈનું સવાલ એ છે કે જ્યારે આવા કુલભૂષણ જેવી વાત જ્યારે થતી હોય ત્યારે સરકાર સાહેબ તમારી હોય કે અમારી હોય, આ દેશના સૈનિક માટે હોય ત્યારે નરેન્દ્રભાઈની ઉપર આક્ષેપ તમારે એટલું જ કહેવાની જરૂર હતી કે ભારતની સરકારે જે પ્રકારે આંતરરાષ્ટ્રીય અવાજ ઉઠાવ્યો છે અને એનો પરિણામ મળ્યું છે, કોંગ્રેસ પાર્ટી એની સાથે છે.
પાકિસ્તાનના મહેશભાઈ, પાકિસ્તાનના બે ટુકડા કોણ રોકે છે? કેમ બોલતા નથી? કઈ ચકલી મરી જાય એટલે નરેન્દ્રભાઈને સંવેદના આવી જાય.
આવું કહેવાનું આવું કહેવાને બદલે તમે માત્ર નરેન્દ્રભાઈ પ્રેમ પત્રો, આનાથી આગળ તમે કોઈ દિવસ ગયા જ નથી.
સાથે છે જ. મેં તમને શરૂમાં કીધું. મેં તમને સવાલ આટલું છે. મેં પ્રારંભમાં કીધું છે.
ગઈકાલના ટીવીના પિક્ચરો તમે જોયા જ નથી.
કોંગ્રેસે ચર્ચાની શરૂઆતમાં જ
જે પ્રકારે પાકિસ્તાનની સાત સાત એની ચોકીઓ ઉડાવી દીધી.
કોંગ્રેસે ટેકો આપી દીધો.
એ તમે જોયું જ નથી. તમે ટેકો આપો એવી ક્ષમતા જ નથી ભાઈ તમારામાં.
તમે જોતા જ નથી. તમારી આંખો બંધ છે, તમને દેખાતું નથી.
તમારામાં ટેકો આપો એવી કોઈ ક્ષમતા છે જ નહીં.
તો પછી કેમ ટેકો માંગો છો?
તમને છાશ વારે સપનામાંય નરેન્દ્રભાઈ આવે છે. તમે ઊંઘો તોય તમને નરેન્દ્રભાઈ આવે છે.
સવાલ લય નથી.
તમને પરસેવો ઊંઘ આવે નહીં તોય તમને નરેન્દ્રભાઈનું કાવતરું.
સવાલે બોલ્યા નથી. કેમ બોલ્યા નથી?
સવાલ એ છે કે તમને કોઈ પણ ઘટના હોય, એ રાજ્યની હોય, ગામની હોય કે રાષ્ટ્રીય સ્તરે હોય, તમને નરેન્દ્ર, હા બસ.
નરેન્દ્રભાઈ ખોટું કરે તો ખોટું બોલવું જ પડે અમારે.
હવે સમજી લો, હવે સમજી લો.
સવાલ તમને નરેન્દ્રભાઈ
ખોટું કરે તો ખોટું બોલવું જ પડે. નરેન્દ્રભાઈ કોઈ ભગવાન નથી.
એટલા માટે સવાલ છે, તમારી પાસે ન કોઈ દ્રષ્ટિ છે, ન કોઈ સાંભળવા માટે કાન
મહેશભાઈ, મહેશભાઈ.
એ ઈશ્વર નથી.
છે.
તમારા માટે ભગવાન હશે.
ના, અમારા માટે તો કોઈ ભગવાન છે જ નહીં. ભગવાન ઉપર પણ અમારા
તમારા માટે છે. અમારા માટે
મહેશભાઈ, મહેશભાઈ.
નેતા છે, એની પ્રમાણિકતા, એના માટે અમને ગર્વ છે.
અરે પ્રમાણિકતા હોય તો કેટલા ભ્રષ્ટાચારના કેસો લાગેલા છે.
તમે તમારા પ્રધાનમંત્રીનું ગર્વ નથી લઈ શક્યા અશોકભાઈ, તો તમે અમારાનું તો શું?
અરે
મહેશભાઈ, મહેશભાઈ, અશોકભાઈ.
આ બહુ સીધો સાદો બેન સવાલ છે કે એના પ્રધાનમંત્રીનું ગર્વ નથી લઈ શક્યા તો એ નરેન્દ્રભાઈનું તો ક્યાંથી લઈ
તમારા માટે ઈશ્વર થઈ શકે. અમારા માટે વડાપ્રધાન છે. તમારા માટે ઈશ્વર છે.
મહેશભાઈ, અશોકભાઈ, મહેશભાઈ, અશોકભાઈ.
શકે? 10 વર્ષ જેણે શાસન કર્યું, એનું તમે ગર્વ નથી લઈ શક્યા તો તમે નરેન્દ્રભાઈનું ક્યારેય નહીં લઈ શકો?
અરે ગર્વ તમને શું ખબર પડે?
એ સ્વાભાવિક. તમે માત્ર વાણી વિલાસ કરી
મહેશભાઈ, અશોકભાઈ.
તમારી તમારી આંખો બંધ છે, તમારા કાન બંધ છે, તમારા દિમાગ બંધ છે.
નરેન્દ્રભાઈને આક્ષેપ, તમે 15 વર્ષ ગુજરાતમાં આ જ કર્યું છે. હજી તમે આ જ કરવાના છો, હજી તમે આ જ કરવાના છો. ન તો
મહેશભાઈ, અશોકભાઈ, હવે એ સવાલ કરવા માંગુ છું.
જી.
ભારત સરકારે આંતરરાષ્ટ્રીય કોર્ટને અપીલ કરી હતી જાધવના કેસને લઈને. આંતરરાષ્ટ્રીય કોર્ટે ભારતના તર્ક વિતર્કોને બધી બાબતોના પાસા ચકાસીને હવે નિર્ણય કર્યો છે, આદેશ કર્યો છે પાકિસ્તાન કોર્ટને કે ફાંસીની સજા પર રોક લગાવી દેવામાં આવે. રોક લાગી ગઈ છે. સારા સમાચાર ભારત માટે, આખી દેશની જનતા માટે છે. હવે જાધવને આપણે કબજો પરત મેળવવા માટે સરકારની કૂટનીતિ કેવી રહેશે?
ના, સરકારે બિલકુલ ચારે બાજુથી પ્રયત્નો કરવાની જરૂર છે આ બાબતમાં. એમાં રાજકીય કે બિનરાજકીય કે કૂટનીતિ કે બિન કૂટનીતિ, આપણા એક સૈનિક છે, જાબાજ વ્યક્તિ છે, કુલભૂષણ દેશની અસ્તિત્વ માટે, અસ્તિત્વના સાર્વભૌમતા માટે લડનારા વ્યક્તિ છે, એને પાછા દેશમાં આવે એ બધા પ્રયત્નો, જે કોઈ પ્રયત્નો ભારત સરકાર કરશે, હું એમ કહું છું કે બિન સરકારી પ્રયત્નો હોય કે સરકારી પ્રયત્નો હોય, ભારત સરકારને અમારો સંપૂર્ણ ટેકો, જ્યાં મદદ માંગે ત્યાં મદદ કરીશું, કારણ કે આ રાષ્ટ્રીય પ્રશ્ન છે.
માત્ર નરેન્દ્રભાઈને ટેકો ભારત સરકારને છે એવું.
રાષ્ટ્રીય પ્રશ્ન નહીં, ભારત સરકાર એટલે નરેન્દ્રભાઈ, ભાઈ, બીજું કોઈ નહીં.
અચ્છા, બહુ સારું.
નરેન્દ્રભાઈ એટલે વડાપ્રધાન એ જ છે, એ જ છે વડાપ્રધાન એટલે સરકાર છે.
ના ના, સારી વાત કરી તમે,
એટલે એ સારું કામ કરે ને કરે, અમારો સંપૂર્ણ ટેકો રહેવાનું છે.
બહુ સારું.
તમને હું કહું છું કે unconditionally we are extending our support. જો આ કુલભૂષણ લાવવા માટેના જે પ્રયત્નો થતા હોય એને રાડે જે આવશે એની સામે અમે લડીશું, પણ આ એક રાષ્ટ્રભક્તિનો પ્રશ્ન છે, રાષ્ટ્રીય સમસ્યા છે.
અશોકભાઈ, એટલી વાતથી તમે સંમત છો? એટલી નહીં અશોકભાઈ, એટલી વાતથી તો બેન તમે ને અશોકભાઈ બંને સંમત હશો કે જે કુલભૂષણને પાકિસ્તાને દાદ ન દીધી, ભારતની સરકારે અનેક પ્રયાસો કર્યા છે, છતાંય કુલભૂષણને મામલે પાકિસ્તાનની સરકારે આપણને દાદ ન દીધી,
એ આંતરરાષ્ટ્રીય કોર્ટનો જજમેન્ટ
જી.
નહીં દાદ ન દીધી. પછી આ જે મુદ્દો છે એ આંતરરાષ્ટ્રીય કોર્ટની અંદર નથી ભારતીય જનતા પાર્ટી લઈ ગઈ કે નથી કોંગ્રેસ લઈ ગઈ, શાસન કરનારી સરકાર નરેન્દ્રભાઈની સરકાર લઈ ગઈ.
એ લઈ જવું પડે ને.
આટલું તો તમે માનો છો કે એ નથી માનવા?
આ તો એ તો દેખીતી વાત છે ને, એમાં શું માનવાનું?
મારા માટે તો આજે આ જ મુદ્દો છે, તમે આટલું માનવા તૈયાર છો કે ભારતની સરકારે પ્રયત્ન કર્યા છે, એ માનવા તમે તૈયાર છો.
સવાલ એ છે, સવાલ એ છે મહેશભાઈ, સવાલ અહીંયા એ થાય છે, સવાલ અહીંયા એ થાય છે કે જ્યારે એક બાજુ પાકિસ્તાન સાથે સુમેળભર્યા સંબંધો આગળ વધારવાની વાત કરતા હોય, વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાહોર જાય, પાકિસ્તાન જાય, એનાથી દેશની પ્રજાને જો સુમેળભર્યા સંબંધ મળતા હોય પાકિસ્તાન સાથે, પાકિસ્તાન પોતાની નાપાક હરકત બંધ કરતું હોય, પાકિસ્તાન પોતાની અવરચંડાઈ બંધ કરતું હોય, પાકિસ્તાન જો સીઝફાયરનું ઉલ્લંઘન બંધ કરતું હોય, તો માની શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ જે પ્રવાસ છે કાં તો આ જે પ્રયત્ન છે એ સાકાર થયો છે.
નહીં, પ્રયત્નો કરવું જ પડે.
પરંતુ જાધવનો આ મુદ્દો છે, જાધવના મુદ્દામાં શું નરેન્દ્ર મોદી અને નવાઝ શરીફ વચ્ચેના સંબંધો હોય કે બંને દેશ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો હોય, ક્યાંય આડે નથી આવ્યા? ક્યાંય કોઈ શરમ નથી ભરી?
જાગૃતિબેન, આ દેશને સ્વતંત્ર થયા પછીના તમામ પ્રધાનમંત્રીઓ પાકિસ્તાન ગયા છે. કોણ કેટલી વખત ગયું છે મારી કરતા તમારી પાસે. એ બધા પ્રધાનમંત્રીઓએ બધા જ પ્રયાસો પાકિસ્તાન સાથે કર્યા. જવાહરલાલજી નહેરુ ગણો, ઇન્દિરાજી ગણો, લાલ બહાદુર શાસ્ત્રી ગણો, એના પરિણામો આપણે બધા જોયા છે. અટલ બિહારી વાજપેયી ગણો, રાજીવ ગાંધી ગણો.
આપણે અત્યારે ખાલી
પણ કહેવાનો મતલબ મારે એમ છે, બધા જ પ્રધાનમંત્રીઓએ પાકિસ્તાન સાથે સંબંધ રાખવાની ભરપૂર કોશિશ કરી છે. એટલા માટે કે અટલજીનું એક વાક્ય હતું, મિત્ર જરૂર પડે તો બદલી શકાય, પડોશી ન બદલી શકાય. એટલા માટે બધા જ લોકોએ પ્રયાસો કર્યા.
સમજોતા એક્સપ્રેસ એમને શરૂ કરી ને.
છતાંય પાકિસ્તાનની અવળચંડાઈ ક્યારેય બંધ થઈ છે? નથી થઈ. 40-50 વર્ષ કોંગ્રેસના લોકોએ શાસન કર્યું, છતાંય પાકિસ્તાનની એની અવળચંડાઈ બંધ નથી થઈ. 3 વર્ષથી નરેન્દ્રભાઈ કરે છે, છતાંય નથી થઈ. હું સ્વીકારવા પણ તૈયાર છું.
જી,
તમે મને આજને આજ રિઝલ્ટ માગો કે 3 વર્ષની અંદર સાહેબ પાકિસ્તાનને એની ભાષામાં જવાબ આપતા આપતા હજી ઘણો સમય ને એવા કઠોર કદમો નરેન્દ્રભાઈએ ઉઠાવવા પડશે ને ત્યારે એ બંધ થશે.
જી
હું અહીંયા અશોકભાઈ ચર્ચા કરી લઈશું, તમે અમને 5 પ્રશ્નો પૂછી લઈશો, જનતા જેને સમજવું હશે સમજશે, એમ આ પ્રશ્ન સુલટી શકે એમ નથી. મેં કહ્યું ને, દેશ આઝાદ થયો ત્યારની આ સમસ્યા છે.
જી, એટલે આપણે એવું કહી શકીએ.
પરંતુ સમય આવશે. અત્યારે જે પ્રકારે શાસન વ્યવસ્થાની અંદર પૂર્ણ બહુમતી સાથેની સરકાર છે, મજબૂત મનોબળવાળી સરકાર છે, બધા જ રાજકીય પક્ષોનો સહકાર મળશે તો મને એમ લાગે છે કે આજે ત્યાં કદાચ રાત હશે પણ સૂર્ય ઉગતા ત્યાં વાર નહીં.
જી, એટલે આપણે એવું કહી શકીએ કે આંતરરાષ્ટ્રીય કોર્ટની સહમતિને કારણે આંતરરાષ્ટ્રીય કોર્ટની જે દખલગીરી હતી તે ક્યાંક ને ક્યાંક ભારત સરકાર માટે, ભારત દેશ માટે સારા સમાચાર લઈને આવ્યું છે, કારણ કે પાકિસ્તાનની જેલમાં જે રીતે કથિત આરોપો લગાવીને કુલભૂષણ જાધવને બંધ કરી દેવાયો હતો અને પાકિસ્તાન કોર્ટે તેને ફાંસીની સજા ફટકારી હતી, કારણ કે તેની ઉપર આરોપ હતો કથિત જાસૂસીનો. પરંતુ આ ખોટા આરોપો હવે બહુ નહીં ચાલે, કારણ કે આંતરરાષ્ટ્રીય કોર્ટે પાકિસ્તાન કોર્ટને એક આદેશ કર્યો છે અને તત્કાલ અસર હેઠળ જાધવની જે ફાંસીની સજા છે તેની પર રોક લગાવી દીધી છે. આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા મહેશભાઈ, અશોકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તો ભારત માટે એક સારા સમાચાર કહી શકીએ કે આંતરરાષ્ટ્રીય કોર્ટની દખલગીરીને કારણે આજે કુલભૂષણ જાધવની ફાંસીની સજા પર રોક લગાવી દેવાઈ છે. હવે જોવું એ રહ્યું કે હવે કુલભૂષણ જાધવ ક્યારે સ્વદેશ પરત ફરે છે. અમારી વિશેષ રજૂઆત ઝીરો ઓવરમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.